જોયું? આખા ગામમાં ખેતી કરતા હોય પણ આ લેબા જેવી ખેતી તો આખા ગામમાં કોઈ ના કરે. જો મફત ઘઉં પાવાના, પાણીનો એક રૂપિયો ખર્ચવાનો જ નહીં, મફત જ ઘઉં પાવાના હોય. દર સાલ એવું જ કરવાનું, મફત જ ઘઉં પાવાના, મફત જ ખાવાનું હોય ને. શું લે પૈસા ખર્ચવા પડે? મારા બેટા મફતના ઘઉં તો જબર થયા હો. પણ હા, મફતની જ બોરીઓ ભરવાની. જો ખાલી આપણે પાણી જોવું તમે, પાણી ખાલી આપણે હે ને મફત પાણી છે રીતે આવે ખબર તમે જોવું હોય? હેડો મારા હંગાત બતાવો કે મફત પાણી છે રીતના આવે. હેડો ખાલી હેડો.
સ્ટાર્ટ.
તેરા ખેતરમાં પાયેલું તો જાય એવું નહીં હોય, થઈને જવા દે શેરામ. પેલો શૂન્ય ત્રણ દાડા એ પાયો, હજુ પાલ લાવ્યો નહીં. મને જવા દેજે, મારે તો એંડા ઉકાઈ ગયા.
મફતના ઘઉં પાવાના, મફતના, મફતિયા ઘઉં પકડવાના. ઘઉં તો મારા બેટા જબરથી આવ્યો. જો છે રીતના મફત પાણી આવે જોવું તમારે બતાવું. જો ખાલી જો આ રીતે હે ને કોકનામાં પાણી જતું હોય ને એટલે આ રીતે થોડો ડૂચો ખુલ્લો રાખી દેવાનો, ડૂચો થોડોક આમ હલાવીને ખલ્લા કરી દેવાનો એટલે પાણી અડધું આપણામાં હેડ્યું આવે અને મસ્ત શાંતિથી હે ને ઘઉં પી જાય. બે ત્રણ પાડીઓ તો પી ગયો. જોઈ લો ખાલી મફતનું પાણી પી ગયો ને કદી બે ત્રણ પાડીઓ. જો આ રીતે હે ને કોકનામાં પાણી જતું હોય ને એટલે આ રીતે ડૂચો થોડો ખલ્લા કરી દેવાનો એટલે આપણે મફતનું પાણી પી જાય, કલાક વાળી બચી જાય, ઘઉં પાણી પી જાય અને મફતના ઘઉં તો જબ્બર થાય. હું મોટા ને મોટા.
અલ્યા પોણી તો શૂન્ય ક્ષેત્રમાં તો લેબો એવું કરે.
અરે હા મેલજી, આવો આવો.
હો, એવું કરી.
સી બાજુ આ પાણી વાળી લઈ ગયા.
શૂન્ય ક્ષેત્રમાં હતું પોણી તો.
એ તો શૂન્ય છે, તમે શૂન્ય પાય જ. હા તો પાણી આવે જો નહીં આવતું.
પોણી તો લગી જ લગી રજા આવે.
એ તો લગી લગી જ આવે લે, લગી લગી જ પાણી આપણે વાળી હોય તો લગી લગી જ આવે ને.
પોણી તો શૂન્ય વળ્યું હતું, તમે હોય કરો.
એ શૂન્ય પાણી વાળ્યું પણ આ થોડી કુંડી તૂટેલી છે ને તે મારે પાણી હેડી આવે તે મેં તને કીધું લાય પૈ નાખું તા હેડ.
તો લે હું શૂન્ય જોડી જતા હું તા.
હાર જતા હતા હો.
હો.
એ હા.
પેલો શૂન્ય તો મૂર્ખો, અડધો ડૂચો ખોલીને લેબુ પોણી પાય. મારે કહેવું જ પડશે, શૂન્ય વાત કરવી પડશે, કેમ કે મારા ત્રણ દાડા એંડા હુકાઈ. મારે વાત કરવી જ પડશે હવે, નહીં ચાલે.
બે દાડાથી પોણી વળ્યું, એ પોણીનો રેલો જ બરાબર આવતો નહીં. તો ગોબો ભૂંગળામાં ભરાઈ ગયું કું. અને હમણાં આવશે તમને પેલા મેલાજી બુમાર આરો પાડશે કે પોની હાલતા નહીં, પોની હાલતા નહીં. પી રહ્યા તાને કહું ને યાર, એમ નહીં.
આ મૂર્ખો પોણ જ કરે છે, આ મૂર્ખો. સુનિલ,
હા મેલાજી, આ એક પાડ્યું બાચી યાર, પોની જ બરાબર આવતું નહીં.
પીર્યું કે નહીં યાર? પોણી ચોય બરોબર આવે યાર.
ચમ આવું બોલો મેલાજી?
પેલો લેબો નહીં, એ અડધો ડૂચ ખોલીને તો પોણી પાય યાર, પછી ચોય પોણી આવે? મારે એંડા હુકાઈ હેડે યાર મની માં તો.
કયો લેબો?
હા, લેબો હોય નહીં છેતર યાર હોય કણ.
આ બાજુ પેલો કટકો વાવો ઘઉં એ રહ્યો?
ઓ ઓ એ રોજ.
ના યાર, એ ના કરે એવું,
હું ના કરે, હું આ મારી હગી વાંખે જોઈને આવ્યો, હગી વાંખે જોઈને આવ્યો, પણ હું યાર
મને વિશ્વાસ નહીં આવતો યાર. એ મોણો ના, મન ના મોનાય યાર, એ તો ભગવાનનો મોન હ.
હું ભગવાનનો મોણ.
સાચું કયો, ખોટું નહીં બોલતા ને?
સાચું કહું, મારું કા જૂઠું કદી ખોટું ના બોલું હું યાર, ખોટું બોલતો છે કદી ના બોલું.
ના યાર, એ મોણ સારો હ.
તો તમારે મોનવામાં નહીં આવતું ને?
ના યાર, ના મોનાય યાર, જોવું પડે મારે.
હા, તો તમે જોઈ આવો છો.
તમે આવવું પડે હંગાત.
ના, હું નહીં આવું, હું તો જઉં યાર.
જો આ વાત સાચી નીકળી મેલાજી તો આખું દીદે ગોમ જોવા ચડશે.
હા હા, તો જો જો, હા ભાગી નાખો.
ઠાઠો ભાઈ નાખું, ખબર નહીં હજુ.
હા, હું જઉં તાને હવે.
સાચું ને?
સાચું ફાઇનલ, 100% ફાઇનલ વાંચું.
હા જોવા તા તમે આજ દીદે ગોમ ભાજેલો છે કાં તો
એ હા જો.
રવા દે. આ મેલજીની વાત સાચી નહીં હરી ને તો પાવલો નીનો બૈરો તો શીખરા લેબો આ પોની જાય જોઈએ નેટમાં. અરે આ વાના હું સારું ફળ્યું આ જો આ જોવાનું પેલો લેજો. એ લેબા, એ લેબા, શેઠા તું શેઠા કોમ તારું
હા, અરે આ શું થયું?
કોમ પડ્યું તારું આ જોવાય તો
ચમ આજ આ બાજુ ભૂલો પડ્યો લે તું?
કેવી એક્ટિંગ કરે જોનો કે કોઈ જોનતો જ ના હોય. તને ખબર પડતી નહીં તને.
ચમ લે, શું થયું?
આ તો પોની આવું કરે તો બધું ખેલું મોડે તું એ
અરે આ તો પોણી પેલો ડૂચો થોડો છોકરો તોડી ગયો, કુંડી તૂટેલી નહીં, ત્યાં પાણી હેડ્યું આવે તો મુકો લાય તને ઘઉં પૈ દઉં થોડા.
3 દાડાથી પોણી ચાલુ, 3 દાડાથી તો બોર વાળો વેમો પડી ગયો કે એક વીઘામાં 3 દાડાથી પોણી કરું હું.
તો કાં અરે પણ હું તો આજે જ આવ્યો લે.
આ અડધું ખેતર પાઈ દીધું તું એ.
હું તો જો અડધું શેતર પાઈ મેં 100 હાથ પાડ્યો પીધો હી હવે.
સાચું બોલ.
તાર સાચું જ કહું ને, એમાં ચો વળી કોઈ ખોટું બોલવાને આવે જ છે યાર. તાર નહીં કોઈ મફતના ઘઉં તો નહીં પાવતા હોય ને તાણ યાર.
હોમું તકીને વાત કરું, હોમું નજર મિલાય તું. ખાજે તાર સુકાન સુકાન ખાજી.
એમાં હું સોગન વળી યાર, જોઈ ના પાડતી હેજે પેલી કુંડી ઓમાય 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 ગઈ ઓમાય.
ના.
હે પેલી કુંડી હજુ છે ડૂચો ચેલો ખોલ નાખું. આ જો પાણી તો એમની એમ હેડ્યું આવે કુંડી ડૂચા બૂચા તો ખલ્લા રે તો હું શું કરું? તમારે ફરકા ફિટ કરવા પડે કે નહીં?
અરે ચોર, પાણીના ચોર.
ચોર ચોર બોલ, હરખું જોઈ જોઈને બોલવાનું.
અરે એકે પાવડા હમણાં.
અરે પાવડા વાળી હેડ ઓમ નકામાં જોઈએ પેલા પાણી બોણી જોઈએ.
યા.
હું પેલા પાણી બોણી જોઈએ, પેલા પાણી બોણી જોઈએ તું પેલા પાણી બોણી પાણી બોણી જોઈએ પેલા તું.
લે પાવડો લે. બોલા.
ઓ બાબા રે, એ માર્યો એ બો પાણી નહીં તારું.
હા હા, તું પાણીનો
હા તારું હારું થાય તારું પણ બો નહીં કરતું લે, જો તો ખરું તું.
તારો તારો એકાદ વધી ગયો, એકાદ વધી ગયો તારો.
ઓ બાપા રે બાપા રે, અરે આ મહી તો તું તારું પાણી તું ડૂચો વાખી દે હરખો જજે તું જા જા ખેતરમાં દેખા.
એકાદ કરી ખેતરમાં દેખાવ ના જોયું તું મને ખેતરમાં, ખેતરમાં.
અરે તું જાજે તું જા, નકરમાં એકી ઈટે આમાં ભોળું ફોડી નાખી હમણાં.
દયા તારા પર દયા.
દયાવાળી મેડમ હેડ પાણી ડૂચા હરખું વાગતું નહીં ને ઝઘડા કરવા આવી ગયું. મફત જ પાવું હું આખો બાજીને ગયું, મફત જ પાવાનું હોય ને તાર વળી ખુલ્યા ડૂચા ખલ્લા મેળી જાય. હું તો પાણી આવે તો પૈ જ દઉં ને તાર. જા હું તો પૈ દે, મફત જ પાય, તારા પાણીથી જ પાવાનું. ભલે ને મારે કલાક વાળી એટલી ઓછી આલવી થાય, તારા પાણીથી જ પાવાનું. હા આટલા વર્ષોથી હું આ ઘઉં મફત પાયા તોય કોઈ દાડો મને કહેવા આવતો નહીં. આ છે કે કોણ ભંભોળિયા લાગી તો કોણ ભંભોળિયા છીએ એ. અરે હા જો આજ હમણાં પેલો મેલ્યો હોય આવીને ગયો તો આ નક્કી એને જ કોણ ભંભોળિયા હી. આજ મારો શેકડો એને ફિટ કરવા પર જો આજ એનો શેકડો ફિટ ના કરી નાખો ને તો મારું નામે લેબો નહીં. તાન જોઈ લે તાન મેલજી, તારે તું જો હમણાં શેકડો ફિટ કરું તારો જો અહીંથી જ નીકળવાના હારે જ રસ્તેથી એટલે પાછા બનાય. પછી તારી વાત હજુ હાલમાં ઠાઠો એનો ભાજ નાખું જ નહીં જોતું. આ બાદ એને હેઠ.
ઓહો લેબાજી,
આય આય એ આવડે, આવો આવો.
કેવા બધું હોય તાર ને બાર બધું
આહા ચાલ ફરિયાદ
ફર્યા. હું તો ઓટો મારવા ગયો તો.
ચોકન ઓટો મારી આય, પેલા સુનીલ જોડે ઓટો મારી આય.
વાહ વાહ,
હે તને વાતા હલાલા જબર કરો તમે નહીં?
જો વાધા હલાડા નહીં કરે યાર.
અરે આ હું છો વાતા હલાલા તમને તો સરગી ફોન પડતી નહીં લે. મારે માર ખવડાવી, મારે માર ખવડાવી, મારે માર ખવડાવી, મારે માર ખવડાવી લે, માર ખવડાવી લે.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાજુ લે,
અરે ખબર નહીં પડતી વાતા હલાલા છો ખાવાના આવે લે. હા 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 હે ખબર નહીં પડતી લે.
ઓ બાપા રે, વાગ્યું બરાબર નું.
હું સોના સોના પાણી લઉં કે આ વળી ખબર પડતી. કાઢી નાખો ઠાઠા બાઠા.
અને મારે નહીં લે.
અલે તમે બાધેલા રહેવા દો,
લે લે, આ તો મારો હલે, આ ભાજી નાખો.
રાજે લે, ચમ બાજે લે? એટલે ચમ મારો ઉપર લે?
અલ્યા, વાટા હલાવા કહીયો, હું નેટ નેટ મફતનું પાણી જ પાઉં છું અને વચ્ચે વાટા હલાવા કહીને જતો રહે લે.
અરે તો વધારે હાલા કરો, પણ તારા તો એના દેવું થવાના આવે હ.
અલ્યા, પણ આખા વર્ષથી મેં ઘઉં આયા, બરોબર, મફતનું પાણી મારે પેલી કુંડીથી હેડ્યું આવે, બરાબર, દૂસો ખલ્લા હું કરી દઉં ને તો મફતનું પાણી હેડ્યું આવે.
હા હા હા,
આજ આ આવ્યું તે અહીંથી જોઈને ગયું, તે પેણા જઈને સુન્યાને કહી દીધું કે તારું અડધું પાણી પેલો લઈ જાય કે લેબો.
એ તો સાચી વાત છે, કઈ દીધા તારા તો પાણી લેવાના આવે તા.
હું તો મફતનું જ પાણી પાવાનું લે, રોજ મફતનું પાવાનું હોય ને તાર.
મફત તો દોઢું દોઢું ભર લે તું.
હે ભાજી નાખો ઠાઠા તો તું આવી ગયો ને કઈ હાજો ના મળ્યો, આ તો વસોડી નાખો.
અરે ભાઈ, જાન તું સોનું જા.
હા, હેડ જા તા.
આ મારું GJ2 હા.